टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 2 ઓક્ટોબર 2025. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે આસો સુદ દશમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર ઉત્તરાષાઢા બની રહ્યું છે, જે સવારે 9 કલાક અને 12 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે મકર રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ મકર રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવન, મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 32 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 26 મિનિટ થશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 5 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક અને 56 મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલમ, જેનો સમય બપોરે 1 કલાક 58 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 27 મિનિટ સુધી છે. રાહુકાલમમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું, પણ આજના દિવસે વિજય મુહૂર્તનો પણ એટલો મહિમા છે, તો આજે વિજય મુહૂર્તના સમયમાં શુભ કાર્ય જો કરો છો તો લાભ અવશ્ય મળી શકે. તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક 28 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 15 મિનિટ સુધી રહેશે.
આજે વિજયાદશમી, આજે દશેરાનો દિવસ છે, તો આજે શસ્ત્ર આયુધ પૂજા કરવાનું પણ મહત્વ શાસ્ત્રમાં રહેલું છે. તો સાથે સાથે આજે બે મહાન વ્યક્તિઓનો જન્મ ઉત્સવ પણ છે. લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ છે, તો આજે માધવાચાર્યની પણ જયંતિ છે અને મહાત્મા ગાંધીનું પણ આજે અવતરણ દિવસ છે. તો તમામ દર્શકોને દશેરા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ, રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે મધ્યાહન પૂર્વના ભાગમાં લાભના અવસરો વધારે જોવા મળશે. આજનો તમારો દિવસ પરોપકારી કાર્યોમાં પસાર થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. જીવન સાથમાં સકારાત્મક ફેરફારો આજે જોવા મળી શકે. તમારા જીવનમાં આજે પોઝિટિવ તફાવતો કે પોઝિટિવ ચેન્જીસ જોવા મળી શકે, ફેરફાર જોવા મળી શકે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતા આજે વધી શકે છે, એ પ્રકારનો એક ચિંતાનો આજ વિષય બનશે. તો શિક્ષણમાં સફળતા મેળવવા માટે પણ વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ છે. આજે અભ્યાસમાં થોડી મહેનત વધારે લાભ આપી શકે એમ છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે રહેવાનો છે પીળો રંગ છે. કોઈ પણ રીતે પિત્ત વર્ણનો પ્રયોગ કરો, લાભ કરતા મંગલકારી કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ખાસ કરીને ઘરે શુભ પૂજન અવશ્ય કરવું. આજે લક્ષ્મી પૂજા લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ કે કલ્યાણકારી બની રહેશે. વડીલોની સલાહથી કોઈ શુભ પ્રસંગ ઉપર આજે ચર્ચા વિચારણા થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તમને પરિવારના સહયોગથી લાભ આજે થશે. આજે વ્યાપારમાં, વ્યવસાયમાં લાભના અવસરો મળતા જોવા મળશે. બાળકોના ભવિષ્યને લઈને કોઈ મહત્વનો નિર્ણય આજે લઈ શકાશે. તો શાસ્ત્રી પક્ષથી પણ માન સન્માન મળવાની સંભાવનાઓ પ્રબળ બનતી જોવા મળી રહી છે. એટલે ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવ પાર્વતીની સંયુક્ત પૂજા લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય કહેતા ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ મંગલકારી, શુભ, કલ્યાણકારી સાબિત થશે.
કાર્યસ્થળમાં કામ કરવું આજે આપના માટે આનંદદાયક સાબિત થશે. મેનેજમેન્ટ ક્ષમતાનો ઉપયોગ આજે કરવો કલ્યાણકારી સાબિત થશે. તો વડીલોના આશીર્વાદથી બઢતી થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારા વૃદ્ધિના, પદોન્નતિના યોગો બનશે. આજે સામાજિક કાર્યક્રમોમાં તમારી રુચિ વધશે. સમાજ સેવામાં કે જનસેવામાં તમે આજે આગળ વધો એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ આપના માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે અર્ગલા સ્તોત્રનો પાઠ તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે ચંદ્રમાનું ગોચર આપના માટે લાભ કરતા સાબિત થશે. તમારી નાણાકીય સ્થિતિ આજે મજબૂત બનતી જોવા મળશે. રોકાણ કરવા માટે તો દિવસ આજે ખૂબ શુભ, ઉત્તમ અને મંગલકારી બની રહેવાનો છે. આજે પદ, પ્રતિષ્ઠા અને માનમાં વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. તો આજે કોઈ પણ પ્રકારનો ઉતાવળમાં નિર્ણય ન લેવો, સમજી વિચારીને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો આપના માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરમાં શ્રીયંત્રની સ્થાપના અવશ્ય કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે તમને સામાજિક ક્ષેત્રે સન્માન મળવાના યોગો છે. તો આજે બાળકો પ્રત્યેની તમારી જવાબદારીઓને પણ તમે પૂર્ણતયા નિભાવી શકશો. તમને બાળકો સાથે મનોરંજક પળો વિતાવવાનો અવસર મળશે. આનંદની સ્થિતિ બની રહેશે. લાંબા સમયથી જે કામ અટવાયેલા છે એ કામ આજે અચાનક ઈશ્વરી કૃપાથી પૂર્ણ થતા જોવા મળશે. આજે આંખ સંબંધિત કોઈ સમસ્યા ઉત્પન્ન થઈ શકે, ધ્યાન આપવાની જરૂર રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે લાઇટ યલો, અર્થાત આછો પીળો રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ભગવતી અંબાજીની આરાધના કરવી, દર્શન કરવા મંગલકારી સાબિત થશે.
વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે ભાવનાઓને નિયંત્રિત રાખવાની જરૂર છે. લાગણીઓને નિયંત્રિત રાખવી આપના માટે ખૂબ જ આવશ્યક છે, અન્યથા લોકો તમારી લાગણીઓ સાથે છેડછાડ કરી શકે છે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધાર જોવા મળી શકે. વ્યવસાય માટે આજે મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો, જેથી આપના વ્યવસાયમાં પ્રગતિના યોગો જોવા મળશે. વૈવાહિક જીવન પણ આજે આપનું આનંદદાયક સાબિત થશે. વિવાહ જીવનમાં મનમુટાવ દૂર થશે અને આનંદ પ્રેમની સ્થિતિ બનતી જોવા મળશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતાના આશીર્વાદ છે. ટૂંકમાં કર્ક રાશિ કન્યા રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ બનવાનો છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કુળદેવીના દર્શન અવશ્ય કરવા મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સફળતાના યોગો બની રહ્યા છે. વ્યાપારમાં આવકના નવા સ્ત્રોત જોવા મળશે, નવા રસ્તા ખુલતા જોવા મળશે. તો બૌદ્ધિક કુશળતાથી કાર્ય સરળ બનાવવામાં પણ સફળતા મળશે. વાણીની નમ્રતાથી લોકોને પ્રભાવિત કરી શકશો. તો આજે જેટલી નમ્ર વાણીનો પ્રયોગ કરશો એટલા જ લોકો તમારાથી પ્રભાવિત થશે, તમારું કાર્ય સહજ અને સરળ બનશે.
સંતાનો તરફથી આજે આપને ખુશી મળી શકે. સંતાનોને અમુક કાર્ય કરતા જોઈ, તમારી વાતને સ્વીકાર કરીને કાર્ય કરતા જોઈ આનંદનો અનુભવ થતો જોવા મળશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે પર્પલ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, તમારા માટે મંગલકારી, શુભ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી મંત્રના જાપ કરવા, શ્રીમ બીજ મંત્ર આનો જાપ કરો, તમારા માટે શુભ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે આજના દિવસે તમને આર્થિક લાભ થતો જોવા મળશે. આર્થિક દ્રષ્ટિએ દિવસ અનુકૂળ છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે નિયંત્રિત વાણી લાભ કરતા સાબિત થશે. બગડતા સંબંધોને પણ સુધારી શકાશે. આજે નોકરીમાં તમારો પ્રભાવ વધશે, જેના કારણે તમારા ક્ષેત્રમાં તમારું વર્ચસ્વ વધતું જોવા મળી શકે. તમારા અટકેલા કામ પૂર્ણ થતા જોવા મળશે. પ્રિયજનો સાથે આનંદ વિનોદમાં, મોજ મસ્તીમાં દિન પસાર થાય એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ, મંગલકારી, લાભ કરતા બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મરૂન રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે જનસેવા કરવી, લોકોની મદદ કરવી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં સાવધાન રહેવાની જરૂર છે. આજે છેતરપિંડીના યોગો બની રહ્યા છે. આજે તમને વ્યાપારમાં લાભ મળવાના યોગો છે. સારો એવો નફો, સારો એવો લાભ આપ અર્જિત કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો કાનૂની બાબતોમાં થોડીક સાવચેતી રાખવાની પણ જરૂર છે. તમારા રહસ્ય, તમારા ગુપ્ત તત્વો વિશે, ગુપ્ત વાતો વિશે કોઈને પણ ન જણાવવું એ તમારા માટે હિતાવહ છે. સુખ સુવિધાના સાધનોમાં વૃદ્ધિના અવસરો મળશે, વૃદ્ધિના યોગો બની રહ્યા છે. એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દીપદાન અવશ્ય કરવું. સંધ્યાકાળે દીપદાન કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ.
રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમારા માટે ભાગ્ય અનુકૂળ કરવાવાળો રહેશે, એટલે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. વ્યાપારના ક્ષેત્રમાં લાભ થવાથી પ્રસન્નતાનો અનુભવ આજે આપના ઉપર જોવા મળી શકે છે. પારિવારિક જીવનમાં પણ તમને અનેક ખુશીઓ આજે પ્રાપ્ત થઈ શકે. આનંદ અને ઉત્સવ આજે જીવનમાં જોવા મળી શકે. વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રત્યે આજે થોડા ગંભીર થતા જોવા મળશે. તમને આજે પિતા તરફથી લાભ મળી શકે, પિતાના આશીર્વાદ મળી શકે છે. એટલે મકર રાશિના જાતકો માટે મંગલકારી દિન સાબિત થવાનો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે નિશ્ચિત અન્નદાન કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રકારના પરિણામને પ્રદત્ત કરનાર રહેશે. તો બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ આજે વધી શકે છે. ઋતુગત બીમારીઓ આજે વધવાની સંભાવનાઓ છે. આજે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ, પ્રેશર પણ રહેતું જોવા મળશે અને એમાં પણ ટેકનિકલ સમસ્યાઓ હોવાથી કામ તમારા અટકતા જોવા મળશે. આજે પ્રેમી સાથે, પ્રિયજન સાથે વાદ વિવાદ, મતભેદ થાય એ પ્રકારના ગ્રહમાન છે. દિન ટૂંકમાં આપના માટે થોડોક પીડાકર બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ભગવો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દુર્ગા કવચનો પાઠ અવશ્ય કરો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કામના દબાણથી પરેશાન થઈ શકો છો. કોઈ મિત્ર તરફથી રસપ્રદ સમાચાર મળશે જે તમારા સ્વભાવને આજે શાંત બનાવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. માતા પિતાના આશીર્વાદ અને સહયોગ પણ તમને આજે મળતો રહેશે, જે તમારા માટે રાહત માટે અનુકૂળ રહેશે. મનોરંજન કાર્યક્રમોનો આનંદ પણ આજે લઈ શકો એવા ગ્રહમાન ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે. તો આજે સ્વાદિષ્ટ ભોજનનો પણ આનંદ મળશે. એટલે ટૂંકમાં દિન મિશ્રિત પરિણામ વાળો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે મિશ્રિત રંગ. આજે તમામ પ્રકારના મિશ્રણ અથવા કોઈ પણ બે અલગ અલગ પ્રકારના કલરોનું કોમ્બિનેશન તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શસ્ત્ર પૂજા, આયુધ પૂજા અને શાસ્ત્રોનું પૂજન કરવું કલ્યાણકારી સાબિત થશે. તમે કારીગર છો, તમારા આયુધોનું, તમારા શસ્ત્રનું પૂજન, જો તમે જે કામ કરો છો તમારા શસ્ત્ર સરંજામનું પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 2 નંબર ચંદ્રનો અને 3 નંબર ગુરુનો છે, એટલે ગજકેસરી જેવો યોગ બની રહ્યો છે. આજના દિવસે આર્થિક લાભના અનેક અવસરો આપને મળશે. સફળતામય દિવસ છે, મનોકામના પૂર્ણ કરવાવાળો દિવસ બની રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસના મહત્વની વાત કરીએ તો આજે દશેરા. સામાન્ય રીતે તો દરેકને ખ્યાલ છે કે દશેરા એટલે રાવણ વધ અને રામનો વિજય, પણ આની સાથે સાથે બીજા પણ એક દાનવનો વધ થયો હતો. મહિષાસુરની સાથે સાથે શુંભ નિશુંભનો પણ વધ આજ રોજ કરવામાં આવ્યો હતો. માં ભગવતી અંબિકા દ્વારા શુંભ નિશુંભ નામના દાનવોનો પણ આજે સંહાર થયો હતો. એટલે દશેરાનું મહત્વ ઘણી રીતે છે. રામકાળથી પૂર્વથી પણ દશેરાનો મહિમા છે. આજના દિવસે વિજયશ્રી અથવા વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે કેટલાક ઉપાયો જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકાય. આજના દિવસે ભગવાન રામની પૂજા કરવામાં આવે, જેથી રામ દરબાર ઘરમાં સ્થાપિત કરવો. એવું માનવામાં આવે છે કે નવે નવ પ્રકારના ગ્રહોને અનુકૂળ કરવા માટે રામ દરબારની સેવા કરવી, સેવા પૂજા કરવી ઘરમાં સૌભાગ્ય ન લાવી શકે. સાથે સુંદરકાંડનો પણ જો પાઠ કરી લેવામાં આવે કે રામરક્ષાનો પણ પાઠ કરવામાં આવે તો નિશ્ચિત તમારા ઘરમાં સુખાકારી, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્યનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દશેરા પર ઘરમાં સુંદરકાંડ, રામચરિત માનસનો અખંડ પાઠ કરવો એટલો જ કલ્યાણકારી છે. આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે જીવનમાં ક્યાંક મૂંઝવતા છો, ક્યાંક કોઈ વાતની ઉણપ છે, તો એ બધી જ આજે પૂજા કરવાથી પૂર્ણ થઈ શકે. જો ઘરમાં લક્ષ્મી ટકતા નથી અથવા ધન મહેનત કરો, કમાઓ અને બધું આડે અવળે રસ્તે બીમારીઓમાં કે દેવામાં જાય છે, તો ખાસ કરીને આજના દિવસે લક્ષ્મી પૂજન કરવું અને ઉમરાની પૂજા અવશ્ય કરી. ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો, ઉદુંબરના જે ઘરની દહેલી છે ઉમરાની પૂજા કરવી, દીપદાન કરવું, નિશ્ચિત આટલું કરવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન અવશ્ય થશે. તો સાથે હનુમાનજી અને શનિદેવની પૂજા પણ આજના દિવસે કરવી, કર્જમાંથી મુક્તિ મળી શકે છે. આ દિવસે ખાસ કરીને જો સમી વૃક્ષના નીચે તલના તેલનો દીવો કરવામાં આવે અને ત્યાં શનિ સ્તોત્રનો પાઠ કરવામાં, નિશ્ચિત શનિની પીડામાંથી મુક્તિના આશીર્વાદ મળશે. આ દશેરાનો દિવસ, આ દિવસે કોઈ પણ પૂજા, કોઈ પણ કર્મ કરો, નિશ્ચિત લાભ મળે. આને એમ કહેવાય છે કે વણ જોયું મુહૂર્ત, એટલે તમામ પ્રકારની સિદ્ધિ. આ દિવસે ઘરમાં ગૃહ પ્રવેશ, વાસ્તુ પૂજન, તમામ ક્રિયાઓ કરી શકાય છે.
સાથે સાથે આ દિવસે 7 લવિંગ, 7 કપૂરની ગોટીઓ અને 7 તમાલપત્રને જો ઘરમાં સળગાવી દેવામાં આવે તો ઘરમાં આવતી તમામ પ્રકારની નેગેટિવ એનર્જી જે છે એ તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. અને એ સમયે કુંજિકા સ્તોત્ર અથવા બજરંગ બાણનો પાઠ અવશ્ય કરવો. વિજયાદશમીના દિવસે ખાસ કરીને સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને આ દીવો ઘરના દક્ષિણ અથવા પશ્ચિમ વિભાગમાં પ્રગટાવવો લાભ કરતા, કલ્યાણકારી, મંગલકારી સાબિત થાય. અને કંઈ ન ફાવે તો નિશ્ચિત કુળદેવીના મંત્ર જાપ કરવા, કોઈ પણ રીતે આજે દાન પુણ્ય કરવું, ધાર્મિક ક્ષેત્રોની મુલાકાત લેવી લાભ કરતા સાબિત થશે. આપનું દિવસ અનુકૂળ બની રહેશે, આપનું વર્ષ પણ ભગવતીની કૃપાથી અનુકૂળ બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ દશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામ પ્રચોદયાત. રામ ગાયત્રી મંત્ર છે. આનો એક માળા મંત્ર જાપ જો આજે કરીને કાર્યની શરૂઆત કરો તો નિશ્ચિત વિજયશ્રી આપને મળશે. આપના તમામ કાર્ય સહજતાથી, સરળતાથી પાર પડશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.